આખા મેહોણામાં ચર્ચા, અમે રંગીલા રાજા. વાજી જેટુ આવતના કાળજા.
ડોહા, હા, આ જોજો, તમાર ભૈયા કચરો વારી વારી વનકુર કરો હે, પણ એમ નહીં કે હું વારી નાખી આવું હું.
ડોશી, આજે પાણી વાળી વાળી થાકી ગયો.
જેમ આટલી બધી ડાચ કરો હે, ઈમન ઈમ જ હમા થતા નહીં તમે.
તો પેલા લેબડો ચડ્યો તો
અલ્યા, તારી ડોશી કો કે તારી ડોશી કો કે હું તો આ ખરાબ દેખાતો તો હું વાળું છું.
તે પત્તા વનકુર કરવાના હા, ખબર નહીં પડતી તમને?
એ અટકે તો વાળવા દે કચરો.
પણ વારી વારી ઓમ ઓમ કરો હે, પણ ઓમ નહીં કરે તો તમે
અમુ તો કોઈ કઈ શકતો નહીં.
ડોશી હેડ,
નહીં આવું ભરે ડોહા. આ રોજ રોજ પેટી જે હાથે પત્તા વનકુર કરવા
હું કશું આ બધું વાળ્યું તો ચોખ્ખું કરી
એને વાળવા દે કે પણ હું કામ કરે છે?
બોલતા નહીં એટલે ચોખ્ખું કરે તો આમ નહીં ના કેવું
તો હેડ હેડ હેડ, એના વાદ
લઈ લે, ઘરમાં લઈ જા, ઘરમાં લઈ જા.
ખબર જ પડતી નહીં.
એના વાદે બહુ નહીં કૂટવો. આખા દાડા કંટાળી ગયા છીએ હોય.
ખરેખર ઘણી ખરાબ સારી છે. હું ગાળા પંજાની શીખર શશી લાવ્યો છે આ બાજુ રીતે હંબુજી બોલવામાં બા ફાટશે. મારી ડોશી હોત ને તો ઓણ તો બા બહેનો પાણી ભરાયું હોત. ખરેખર મારી ડોશી જતી રહી, ખોટું કર્યું. ના ઓને ઓણ તો નાસ્તા ના આવત હાલ કરી. મારા કોઈ બોલ્યા જેવું નહીં વધારે હું કહું એટલે.
આ ડોહા હું બક બક કરી રહી? હા,
એ ઓને તું લઈ જજે ભાઈ, ઘરમાં લઈ જજે.
ખબર નહીં પડતી બક બક કરો તે તે લાઈ દો નવી ડોસી.
મારામાં એકલા મારા
અરે ડોશી, હો માથાકૂટ કરે છે.
તાને હો મને કંટાળો લાવ્યો છો.
ડોસી ડોસી ડોસી
હું કાલે વાળતો તો એમાં પડી.
કરી મરી અરે ડોસી ડોસી કરીને તો
એ ભાઈ ડ્રાઈવર, આમ વાળતો ના હું કીધું.
તું પણ તું કોઈ કહેતો નહીં, લઈ જજે, ઘરમાં લઈ જા નથી મારા.
અલ્યા કાયમ નહીં.
હું તમે લપ કરો હેડો ના.
શેઠી ગાલી થાય છે કે ઊંધા પગવાની. હંબુજી અમને બેવાનો ભેગા નહીં બેવા દેતી ભેગા. અમારે કેટલો મેળ હતો, કેટલો મેળ હતો હંબુજો.
ડોહા, હું તારા જેમ કહે છે તે સુધારતો નહીં.
તું તું ભાઈ પટીઓ ભાઈ આગળ ઘડી ઘડી જતે ભાઈ.
ચાંદને કહો કે બોલશો નહીં, બોલશો નહીં, તોય મોન મર્યાદા રાખી એટલે હું શું
તારા પાસે
ડોશી હેડ, હો માથાકૂટ કર.
હોય એટલું ખબર નહીં પડતી તમને?
લઈ જા, લઈ જા ભાઈ.
લઈ જાતે ચમ પાવર આવી ગયો તમને બહુ?
અલ્યા તું હેડ કે
નહીં, બહુ પાવર આવી ગયો.
તારે
હા, ઘરે જો તમે બોલતા નહીં એટલે કશું એ મય જ પડે આમને ખબર નહીં પડતી
ડોશી, આ તો બધું હોય બધું હોય ને પડી રહે હમણાં હાલ ઘડી.
આમાં મારાથી વધારે કોઈ કહેવા
તો પત્તા વારી વારી નોન કર કરો, પણ વારી વારી તો
હેડ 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 હેડ.
તું તું જજે ભાઈ.
ઓમ નખાય નહીં, તમને નહીં ખબર પડતી?
અરે બોખા નહીં પાડે.
હંબોજી બે ભૈયાનો હંબોજી ભેગી બે હા જતી નહીં આવી શું તેવા કરે.
તમને ખબર નહીં પડતી? તમારો અડધી જિંદગી જાય.
તું સોને મળી જા, ઘરમાં જા, તારું મોઢું
અરે હો
સોની વાળી ઘરમાં જવાય.
લઈને.
પાછી જતી રહે.
તારું સોના જેવું મોઢું ના હાર વાળતી નહીં હંબોજી. આવી શું એકાંતે ભેગું કરવા આ બધું હંગાથી કોઈ નહીં લીધાવાનું, કોઈ નહીં પડી રહેવાનું છે બધું એ. ભાઈ પેલો કોઈ કહેતો નહીં. મોય ઘુસપી ઘુસપી વાતો કરે છે. પેલો એવો છે એનું કીધું થોડુંક થા એ કૂતરીનું કીધું થોડુંક અભાવ છે કૂતરીનું. આ જમ કરે એમ કરે જવાનું છે. હા, વાળે જવાનું છે, થોડુંક બીક રાખવાની હતી. આ તો એકલા ફેંકી છે ઘરમાં ઘુસપી વાતો કરતા તો મારી હારે કૂતરીનું એનું કીધું નહીં અભાવવાનું.
શું બોલ બોલ કરો ડોહા? હા,
વાળે તો આળો હિંમત કરવો છે. આબ પેલો કોઈ કહેતો નહીં.
કના કે હો ડોહા? હે, કના કે હો?
તાણે હું
શું કરે, ખબર નહીં પડતી?
એ તને શરમ આવે? તને વાળી શરમ આઈ ગયા કરે, તને શરમ આવે?
ચમ એટલે પારી જે? હા, સસ્તા પારી જે.
ધોકા મેલો મેલો લમણો હાલ લોબી થઈ જાય ગળી.
હા યા સોના મોનામ જોનો આમ નકા આપણે મેલે.
તારે મારા મારા અડાને અડાને આવે તો ડાઢો ખાઈ નાખું.
હું છે પણ
ચમ પાવર કરે હે?
તારે આ જે મને લઈ જા, એ લઈ જા.
અરે હું સર
ચમ પાવર
તારે
હું સર
કરે?
ડોશીવાળા લઈ જજે, બોલી ગયા.
હેડજે ડોશી હેડ,
ઓ ને કરો કરો ને કરો આમ સોના મોનામ.
કોઈ શરમ તો કોઈ શરમ તો સોની મને
ડોશી હેડ,
તમને શરમ હા?
તું બધા બધાના કામો જેટલી લાખો લોબી થઈ ગઈ હાલ કરી.
તું હેડજે. અરે ના ના ના
ફરી જો આપણે જો.
આઈ જા કે ધોકા લઈને દે.
ડોશી ના,
શું હતે ખબર નહીં પડતી હે?
તું તું લાવી છે, હું લાવ્યો છો કાંઈ?
ખબર નહીં પડતી?
ડોશી હેડજે,
એ જરા મોન મોન લઈ જા લે, નકા હાલ કરી પડશે હમણાં હાલ કરી.
માં ડોહો લાયા તમે લાયા હા? હે,
ડોશી હેડજે ઘરમાં ઘરમાં
તારે પછી તું જા ભાઈ, જા ના કમે કે
માં ડોહો લાયા તમે લાયા હા?
એ
લાખો લોબી છે હાલ કરી.
હવે એક મેલે ના તો લફ દઈ લોબા થઈ જવું આય કન આયલા જાવડા.
ડોશી હેડજે હેડજે.
તારે પેલા ને કોઈ આવતું નહીં સમજવું. લઈ જા પડે સોના મારો
આ તો કાયમ એવો છે, ઊંધો છે પાછો.
એ ફેંકી દઈ છે ને દોષ એટલું કરી છે કાંઈ. અમારે ઉતે આખું બગાડ્યું ઘર, ઘર લાજી મારી, ઘર લાજી મારી, મારી હાલે કૂતરીને કોઈ ધોકાઓ પાડે છે. આ વાળે હું વાળી થોડો વિચાર કરી નાખો હોય ઓને જે એક દાડો ધોળા કાઢી નાખું હું એવો મને આ નહીં સુધરે ખરેખર. પેલા મોમા પણ મારે ફોન કરવો પડશે હવે, નકર એક કદી નહીં સુધરે. હા, નંબર કાઢી બંધ કરવા દે. ખરેખર વડે તો મારા આ ઘરે ના લેવું છે. હેલો, મોમા બોલ્યા?
હા બોલો. હા
ભણો બોલે ભણો.
બોલો બોલો.
અરે આ ભાઈ શું છો તમે બે જણા કહેજો મને પેલા.
માર મામો ટ્રેક્ટર પર બે, હું ધક્કો મારું છું.
એ નહીં કરવું કશું, એ ટ્રેક્ટર પડી મેલો, તમે મારા ઘેર આવજો.
હું છું
ખરેખર આ ડૂસીને તમે લાઈન ગાલી છો મારા જોડમાં તો મારું મોત કરી રહ્યું છે.
હારે માર મોમા કહું આવીએ.
હાલ ગળી આવો, ખરેખર આવો ને કોણ પાડજો કે આ ઘરે ના લીધે મારવાથી જતું રહેવું છે. ગિરનાર મેલી દે, જુનાગઢ અમને નીકળી જવું છે. મારા વાળા પાસે નહીં રહું, ખરેખર કંટાળી ગયો છું. હા, આમાં દેવાના.
ડોહા હું જવું, મારે રહેવું નહીં.
શું જોઈશે વળી?
તમારા ભાઈ જોવા કે હું જોવા એમ કયો તમે પેલા.
મારા મારા ભાઈ જોવું છે.
હારું તો ડોહા રહ્યો તાન, હું તો જવું હો બરોબર.
ડોશી મારે રોટલા કોણ કરી છે?
ના માર નહીં રહેવું. હા ડોહા, પગ પગ ભાગી ગયો.
પૂછ્યું ડોશી શું પગ ભાજી ગયો?
આરે ડોહા, આ
લપસી પડી છે, લપસી. ઉભી રહો, ઉભી રહો, ઉભી રહો, લઈ જાઓ હેડ.
આ ડોહા મને દુખાય બહુ.
દવા દવાખાને લઈ જાઉં. હા ખા ખા, હું ડોક્ટર બોલી આવતા નહીં. હા ખા હો.
આ ડોહા ખોડી લો. હા, આઈ વચ્ચે ને વચ્ચે રસ્તો હતે યાડવાનું હોય કોણ જ પોઈ ઢોરા. ઓ કરું મારે તો ગોમે નહીં થાય હવે. મા ડોહાના રોટલા કોણ કરી નાખશે?